બે હજાર ચોવીસ માટે આપણે ત્યાંથી સરકારમાંથી એકવીસ હજાર ને ચોર્યાસી જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આપણે આયોજન કરી દીધું છે. ગૌણ સેવામાં
સરકારી નોકરીનું જે લોકો સપનું જોતા હતા, જેમનું સપનું હતું કે હું સરકારી કર્મચારી બનું, અધિકારી બનું, તેમના માટે આ વિડીયો ખાસ છે, કારણ કે આ વિડીયોમાં તેમના માટે ખુશખબરી છે. ખુશખબરી એવી છે કે સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પોતે જ જવાબ આપ્યો છે કે આગામી સમયમાં કેટલી ભરતી કરવામાં આવશે અને આગામી સમયમાં એટલે કે બે હજાર ચોવીસ તેમજ બે હજાર તેત્રીસ સુધીમાં જે ભરતી છે તેનો આંકડો જણાવ્યો છે, જેને લઈને હું આ વિડીયોમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફેસલ મંસૂરી. સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં ભરતી કરવાને લઈને આયોજન વિશે વાત કરી છે. તેમણે ફક્ત બે હજાર ચોવીસ નહીં પરંતુ આગામી સમયમાં બે હજાર તેત્રીસ સુધી જે ભરતીનું આયોજન છે તેના વિશે પણ આંકડા સાથે વાત કરી છે. એટલે કે આ વિડીયોમાં હું આપને સંપૂર્ણ એ જાણકારી આપીશ કે કઈ કઈ જગ્યાએ કેટલી ભરતી કરવાની છે અને કેટલો આંકડો ઋષિકેશ પટેલે જણાવ્યું છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે આગામી સમયમાં જે જીએડીને એક લાખ ત્રીસ હજાર એટલે કે બે હજાર તેત્રીસ સુધીમાં અમે ભરતી કરવાનું આયોજન કર્યું છે, કારણ કે અલગ અલગ વિભાગ દ્વારા જે માંગણી કરવામાં આવે છે કર્મચારીઓની કે અમને આટલા કર્મચારીઓ જોઈએ છે, એ કર્મચારીઓની જે માંગણી આવી છે એ જીએડી જોડે પહોંચી છે અને આ જે માંગણી છે તે એક લાખ ત્રીસ હજાર જેટલી છે. એટલે કે આગામી બે હજાર તેત્રીસ સુધીમાં જે રિટાયર થવાના હોય અને જે પડતર ખાલી જગ્યા હોય તેને લઈને આ એક લાખ ત્રીસ હજાર જેટલો આંકડો થાય છે. એટલું જ નહીં પરંતુ બે હજાર ચોવીસની પણ વાત કરી હતી તેમણે અને આ બે હજાર ચોવીસમાં તેમણે જણાવ્યું હતું કે કુલ એકવીસ હજારથી પણ વધુ.
બે હજાર ચોવીસ માટે આપણે ત્યાંથી સરકારમાંથી એકવીસ હજાર ને ચોર્યાસી જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આપણે આયોજન કરી દીધું છે. ગૌણ સેવામાં ચુમ્મોતેરસો ઓગણસાઠ, પોલીસ ભરતી બોર્ડમાં બાર હજાર, ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીમાં સોળસો પચીસ, એમ એકવીસ હજાર અને ચોર્યાસી જેટલા ઉમેદવારો માટેની આપણે આયોજન કરી દીધું છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે દેશમાં હાલ બેરોજગારીનો દર ત્રણ પોઈન્ટ બે ટકા છે, જ્યારે ગુજરાતમાં કેવળ એક પોઈન્ટ સાત ટકા છે. અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસની સ્થિતિએ ગુજરાતમાં એક વર્ષમાં આપણે ત્રણ લાખ દસ હજાર અને પાંચસો નેવું રોજગારી આપી છે. બે વર્ષમાં પાંચ લાખ પંચ્યાસી હજાર ને ત્રણસો નેવું આપણે રોજગારી આપી છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર ગુજરાતમાં જે રોજગારી પેદા થઈ છે એ ચૌદ લાખ તેતાલીસ હજાર અને સાતસો નેવુંની છે.
કુલ એકવીસ હજારથી પણ વધુ ભરતી કરવામાં આવશે તેવી વાત તેમણે જણાવી હતી. આપ જાણો છો કે પોલીસની જે ભરતી છે, બાર હજાર જેટલી જે ભરતી છે પોલીસ બળની અંદર એ કરવામાં આવશે, એની તેમણે અગાઉ આપણે આ જ ચેનલ પર જાહેરાત કરી હતી. હવે ઋષિકેશ પટેલે જે આંકડો આપ્યો છે તેમાં તેમણે જણાવ્યું છે કે ગૌણ સેવામાં સાત હજાર ચારસો ઓગણસિત્તેર જેટલી ભરતી બે હજાર ચોવીસમાં કરવાનું આયોજન છે, તેમજ પોલીસ ભરતી બોર્ડમાં બાર હજાર જેટલી સંખ્યા છે, તેમજ જીપીએસસીમાં એક હજાર છસો ને પચીસ. આ જે આયોજન છે તેની વાત તેમણે કરી અને બે હજાર ચોવીસમાં આ ભરતી કરવાનું તેમનું આયોજન છે. તો લગભગ બે હજાર ચોવીસમાં એકવીસ હજારથી વધુ સરકારી ભરતીનું આયોજન હોવાનું સરકારના જ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. એટલે આ મહત્વના સમાચાર છે જે તૈયારી કરે છે અને જે લોકોને સરકારી નોકરી મેળવવા માટે જે લોકો તનતોડ મહેનત કરે છે કેટલા વર્ષોથી, તેમના માટે આ ખુશીના સમાચાર છે અને સરકાર ક્યાંક ને ક્યાંક હવે આગામી સમયમાં આયોજન કરી રહી છે. ઋષિકેશ પટેલે આ આંકડા એટલા માટે જણાવ્યા હતા કે તેમને સવાલ પણ પૂછવામાં આવ્યો હતો અને તેમણે બેરોજગારી દર ખૂબ જ ગુજરાતમાં ઓછો હોવાની પણ તેમણે વાત કહી હતી. આ સાથે જ તેમણે ગુજરાત સરકારનું આગામી સમયમાં શું આયોજન છે ભરતીને લઈને તે પણ જણાવ્યું હતું. ઘણી વખત જેમ કે ટેટ ટાટ પાસ ઉમેદવારો હોય કે બીજા અન્ય કર્મચારીઓ હોય તે માંગ કરતા હોય છે કે ભરતી કરવામાં આવે, જેને લઈને જ ઋષિકેશ પટેલે આજે આંકડો જાહેર કર્યો છે અને લગભગ એક લાખ ત્રીસ હજાર બે હજાર તેત્રીસ સુધીમાં ભરવાની વાત કરી છે અને બે હજાર ચોવીસમાં એકવીસ હજારથી વધુ ભરતી જે છે જીપીએસસી, જીએસએસએસબી અને અલગ અલગ વિભાગમાં કરવાની તેમણે વાત જણાવી છે. આ જ પ્રકારના જો તમને મહત્વના સમાચારો જોવા ગમતા હોય તો અમારી ચેનલ નવજીવન ન્યૂઝ સાથે જોડાઈ જાઓ અને અપડેટ મેળવતા રહો. ફરી મળીશું એક નવા સમાચારની સાથે, ત્યાં સુધી નમસ્કાર.